દુર્જન છે વેરને સાચવી રાખ્યું છે. એને ખબર પડી કે ઉત્તરાના ઉદરમાં ગર્ભ છે એટલે અગ્નિ અસ્ત્ર ફેંક્યું. અભિમન્યુની પત્ની છે ઉત્તરા, અર્જુનની પુત્ર વધુ છે. અને ઉત્તરા જ્યારે વિધવા બની ત્યારે એની ઉંમર 13 વર્ષની હતી, પણ પાંડવનો વંશધર એના ગર્ભમાં હતો. જો આ ગર્ભ ખતમ થાય તો પાંડવો નિર્વંશ, પાંડવનો વંશ ન રહે જો આ ગર્ભ ખતમ થાય તો. આવો મહત્વનો ગર્ભ અને એના ઉપર પ્રહાર કર્યો, અંદર પેટમાં આગ લાગી. એ અસ્ત્ર જ અગ્નિ અસ્ત્ર હતું. ઉત્તરાને પરમાત્માને યાદ આવી, ઉત્તરાએ પરમાત્માની સ્તુતિ કરી. પાહિ પાહિ મહાયોગિન દેવ દેવ જગતપતે
નાન્યમ ત્વદ્ભયં પશ્યે યત્ર મૃત્યુ પરસ્પરમ
યત્ર મૃત્યુ પરસ્પરમ. ઉત્તરા કહે છે, ભગવાન અમારું બેયનું પરસ્પર મોત ન થાય. ઉત્તરા એમ કહેવા માંગે, મને મારી નાખો, મને જીવવાની ઈચ્છા જ નથી. જી કે ક્યાં કરે જબ દિલ હી તૂટ ગયા, ક્યાં કરે? આટલી નાની અવસ્થામાં વિધવા બની, શું કરે? પણ મારો ગર્ભ એનો પ્રસવ થાય ત્યાં સુધી આપ મને જીવિત રાખો. અભિદ્રવતી મામી
સરસ્તપ્તા યશો વિભો
શરસ્તૃપ્તા કામમ દહતુ મામ.
કામમ દહતુ મામ નાથ
આહા, મામે ગર્ભો નિપાત્યતા,
મામે ગર્ભો નિપાત્યતા.
ગર્ભો નિપા. આ ગર્ભ ખતમ થયો તો પ્રભુ સાંભળી લેજો, તમારા પાંડવો નિર્વંશ જવાના છે. પરમાત્માએ આ પ્રાર્થના સાંભળી અને અંગુષ્ઠના બહુ નાનું રૂપ ધારણ કરી અને ઉત્તરાના ગર્ભમાં ગયા છે. અંગૂઠા જેવું રૂપ હતું અને ગર્ભમાં રક્ષા કરી. એ ગર્ભમાં પરીક્ષિત રાજા હતા, જેને માધ્યમ બનાવીને ભગવાન શુકદેવજીએ ભાગવતની કથા સંભળાવી. એ ગર્ભ છે. અને પછી ભગવાન જ્યારે જવા નીકળ્યા ત્યારે પાંડવોએ રોકાવા માટે આગ્રહ ઘણો કર્યો, પણ ભગવાન રોકાયા નહીં. અને રસ્તામાં કુંતાજી ઊભા હતા. કુંતાજી સંબંધમાં ભગવાનના સગા ફઈ થાય છે, વસુદેવજીના સગા બેન છે કુંતાજી. એનું સાચું નામ પૃથા છે. પણ સુરસેન મહારાજે, એટલે કે વસુદેવજીના પિતા સુરસેન મહારાજે દીકરી દત્તક આપી હતી. આ પૃથાને દત્તક આપી હતી, અને જેને દત્તક આપી હતી એનું નામ કુંતી ભોજ હતું, એટલા માટે કુંતા કહેવાય છે. સાચું નામ પૃથા છે. ભગવાનના સગા ફઈ. દારૂકને કહ્યું, આ ફૈબા અહીંયા કેમ ઊભા છે? દારૂક એટલે પ્રભુનો સારથી. આ સારથી દ્વારકા જ્યારથી ભગવાન આવ્યા ત્યારથી સારથીપણું કરે છે, અને છેલ્લે પ્રાચીના પીપળા નીચે આ સારથી હતો. જ્યારે બાણ વાગ્યું ત્યારે દારૂકને કહ્યું, દારૂક, ફૈબા અહીંયા કેમ ઊભા છે? આપણે પ્રણામ કરી લઈએ. કૃષ્ણ રોજ પ્રણામ કરતા, પ્રણામ કરવા માટે નીચે ઉતર્યા તો આજ વિપરીત ઘટના ઘટી. કુંતાજી પ્રભુના ચરણમાં પડી ગયા. ભગવાને કહ્યું, માં, હું તમને પ્રણામ કરું, તમે મને શું કામ પ્રણામ કરો છો? એ વખતે કુંતાજીએ કહ્યું, અત્યાર સુધી તમારી ઓળખાણ નહોતી, આજ તમારી ઓળખાણ થઈ ગઈ છે. અત્યાર સુધી ભાઈનો દીકરો માનતી હતી, વસુદેવ સુત માનતી હતી, દેવકી પરમાનંદ માનતી હતી, પણ આજ ખબર પડી કે તમે આમાંથી કોઈ નથી, તમે તો આદિ પુરુષ છો. નમસ્યે પુરુષમ ત્વાદ્યમ. પુરુષ પુરુષ Bhagavtમાં આદ્ય પુરુષ. અહીંયા જે પુરુષ શબ્દનો અર્થ કર્યો છે એ આપણે સ્ત્રી પુરુષ એ અર્થમાં નથી, આપણે ત્યાં પુરુષ પ્રકૃતિ પુરુષ એ અર્થમાં છે. ફૂલ છે, પ્રકૃતિ છે, એને તમે જોઈ શકો, એમાં રહેલી સુગંધને તો એ જોઈ ન શકે, પુરુષ છે. આ માયકના ભૂંગળાને જોઈ શકાય, પણ એમાંથી અવાજ આપણા કાનમાં કઈ રીતે જાય અને ક્યારેય જોઈ ન શકાય, એ પુરુષ છે. દેખાય છે એ પ્રકૃતિ છે, જેને આપણે નરી આંખથી જોઈ શકીએ એનું નામ પ્રકૃતિ. અને 100% હોય પણ છતાં દેખાય નહીં એનું નામ પુરુષ.